નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પંચમહાલ એક્સપ્રેસ ન્યૂઝ. નજર કરીશું આજના મહત્વના સમાચાર ઉપર.
શહેરાના પાનમ ડેમમાંથી 1.65 લાખ ક્યુસેક પાણી છોડાતા પાનમ નદી બંને કાંઠે વહેતી થઈ. છેલ્લા 2-3 દિવસથી રાજ્યભરમાં વરસી રહેલા ભારે વરસાદને કારણે પંચમહાલ જિલ્લામાં આવેલા પાનમ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ડેમ ઓવરફ્લો થતાં તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે તેના આઠ દરવાજા ખોલીને 1.65 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને પરિણામે પાનમ નદી બંને કાંઠે વહી રહી છે અને તેમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પાનમ ડેમની જળ સપાટી તેની ભયજનક સપાટી એફઆરએલ 127.20 મીટરને વટાવીને 127.41 મીટર પર પહોંચે છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક ચાલુ રહેતા તંત્રએ તાત્કાલિક પગલાં લીધા. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહીસાગર જિલ્લાના પાનમ નદીના કાંઠા વિસ્તારમાં આવેલા 23 ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અને સિંચાઈ વિભાગ દ્વારા નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા અને નદીના પટમાં ન જવા માટે ખાસ તાકીદ કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પંચમહાલ એક્સપ્રેસ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.